હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળામાં ખૂબ જ ગુણકારી એવો આથેલો કાચો ગુંદર, જેને આપણે કાચું કાટલું પણ કહીએ છીએ. તો કાચો ગુંદર બનાવવા માટે સૌ પહેલાં 50 ગ્રામ ગુંદરને મેં મિક્સર જારમાં દળી અને એકદમ ઝીણો પાવડર કરી લીધો છે. ત્યારબાદ એક વાટકી આપણે દેશી ઘી લઈ લેશું. આ ઘરનું જ બનેલું ઘી લીધેલું છે. ત્યારબાદ 50 ગ્રામ જેટલો દેશી ગોળ અને 50 ગ્રામ જેટલું સૂકા નારિયેળનું છીણ લીધેલું છે. આ નારિયેળનું છીણ આપણે ઘરના જે નારિયેળ હોય છે તેને ખમણીમાં ખમણીને તૈયાર કરેલું છે. ત્યારબાદ 2 મોટી ચમચી જેટલા આપણે સુવાદાણા લઈ લેશું. 1 મોટી ચમચી જેટલો આપણે ગંઠોડાનો પાવડર લીધેલો છે અને 1 મોટી ચમચી જેટલો આપણે સૂંઠનો પાવડર લઈ લેશું. 50 ગ્રામ આપણે સાકર લઈ લેશું. સાકર ઉમેરવાથી આથેલો ગુંદર બિલકુલ દાંતમાં નહીં ચોટે. અને ગુંદરની પસંદગી કરતી સમયે આ રીતનો જે બાવળિયો ગુંદર આવે તે જ લેવાનો છે. આ ગુંદર બધા જ ખાઈ શકે છે, તો આ જ રીતના ગુંદરની પસંદગી કરવાની છે. અને ત્યારબાદ ડ્રાયફ્રૂટ્સમાં મેં 50 ગ્રામ જેટલા કાજુ, 50 ગ્રામ જેટલી બદામ, 50 ગ્રામ જેટલા અખરોટ અને 4 નંગ અંજીર લીધેલા છે. અહીં તમને જે પણ પસંદ હોય તે વસ્તુ તમે લઈ શકો છો. હવે મિક્સર જારમાં સાકરને ઉમેરી અને તેનો ભૂકો કરી લેશું. સાકરનો એકદમ સરસ ઝીણો ભૂકો તૈયાર થઈ ગયો છે, તો તેને આપણે એક વાટકીમાં કાઢી અને સાઈડમાં રાખી દેશું. હવે આ જ મિક્સર જારમાં સુવાદાણા ઉમેરી દેશું અને ઢાંકણ ઢાંકી અને તેનો અધકચરો ભૂકો કરી લેશું. આ રીતે સુવાદાણાનો અધકચરો જ ભૂકો કરવાનો છે. હવે તેને પણ આપણે એક વાટકીમાં કાઢી લેશું. તેને સાઈડમાં રાખી અને એ જ મિક્સર જારમાં આપણે તેને ધોઈ અને ડ્રાયફ્રૂટ્સનો ભૂકો કરી લેશું. ડ્રાયફ્રૂટ્સને પણ અહીં આપણે અધકચરો જ ભૂકો કરવાનો છે, એકદમ ઝીણો પાવડર કરવાનો નથી. મિક્સર જારનું ઢાંકણ ઢાંકી અને પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ અને આ રીતે અધકચરો ભૂકો કરી લેવાનો. હવે તેને પણ આપણે એક વાટકામાં કાઢી લેશું. તમે જોઈ શકશો આ રીતે કોઈ અંજીરના ટુકડા નાના નાના એવા રહી જાય તો તે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે તેને આપણે સાઈડમાં રાખી દેશું અને એક મોટા વાસણમાં દળેલો ગુંદર ઉમેરી દેશું. ત્યારબાદ તેમાં દળીને રાખેલા ડ્રાયફ્રૂટ્સનો ભૂકો ઉમેરી દેશું. ત્યારબાદ 1 ચમચી સૂંઠ પાવડર ઉમેરી દેશું. 1 ચમચી ગંઠોડાનો પાવડર ઉમેરી દેશું. દળીને રાખેલા સુવાદાણા ઉમેરી દેશું અને હવે દળીને રાખેલી સાકરનો ભૂકો ઉમેરી દેશું. બધી સાકરનો ભૂકો ઉમેરવાનો નથી, અહીં આપણે જરૂરત પ્રમાણે લેશું. ત્યારબાદ નારિયેળનું ખમણ ઉમેરી દેશું. બધી વસ્તુને હાથની મદદથી મિક્સ કરી લેશું. એકદમ સરસ તળિયા સુધી બધું એક સરખું મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લેશું. તમે ચમચાની મદદથી પણ બધું મિક્સ કરી શકો છો.
બધી વસ્તુ એક સરખી મિક્સ થઈ ગઈ છે. તો ત્યારબાદ આપણે તેમાં ગોળ ઉમેરી દેશું અને હવે તેને આપણે સાઈડમાં રાખી અને એક પેનમાં ઘી ગરમ કરવા રાખી દેશું. આથેલો ગુંદર બનાવવામાં અહીં આપણે ફક્ત ગેસ ચાલુ ઘી ગરમ થાય ત્યાં સુધી જ કરવાનો છે. 1 મિનિટ પૂરતો આપણે ગેસ ચાલુ કરવાનો છે. એક જ મિનિટમાં ઘી સરસ ઓગળી જશે. ફક્ત 10 જ મિનિટમાં આથેલો ગુંદર બનીને તૈયાર થઈ જાય છે. ઘી સરસ ઓગળી ગયું છે, તો હવે આપણે ગેસને બંધ કરી દેશું અને આ ગરમ ગરમ ઘીને આપણે તૈયાર કરેલી વસ્તુ ઉપર આ રીતે રેડી દેશું. અહીં બધું ઘી એકી સાથે રેડવાનું નથી. થોડું ઘી 2 થી 3 ચમચી જેટલું મેં બાકી રાખી દીધું છે. જો જરૂર પડશે તો આપણે છેલ્લે ઉમેરી દેશું. ચમચાની મદદથી બધી વસ્તુ મિક્સ કરી લેશું. ઘી ગરમ છે તો શરૂઆતમાં આપણે ચમચાની મદદથી મિક્સ કરવાનું છે. ઘી થોડું ઠંડુ થઈ જશે ત્યારબાદ બધું હાથની મદદથી મિક્સ કરી લેશું. ચમચીની મદદથી ગોળના ગાંઠાને આ રીતે આપણે ભાંગી લેશું. થોડી વાર બાદ હાથેથી આપણે ચેક કરી લેશું. જો ઘી ગરમ નહીં લાગે તો બધું હાથની મદદથી મિક્સ કરી લેશું. હવે ઘી થોડું એવું ઠરી ગયું છે તો બધી વસ્તુને હાથની મદદથી મિક્સ કરી લેશું. હવે હાથેથી ગોળના બધા જ ગાંઠા ભાંગી જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. આ દેશી ગોળ છે તો થોડો ઓગળતા વધારે વાર લાગશે. બધા ગોળના ગાંઠાને આ રીતે હાથની મદદથી આપણે ભાંગી લેશું. ફ્રેન્ડ્સ, આ કાચું કાટલું ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો આ શિયાળામાં ચોક્કસથી તમે ટ્રાય કરજો. રોજ નૈણા કોઠે 1 ચમચી આથેલો ગુંદર ખાવાથી શિયાળામાં થતા તમામ કમર ઘૂંટણના દુખાવા તમને દૂર થશે, તેમજ શરીરમાં ખૂબ જ ગરમી પ્રદાન કરે છે, હાડકાને પણ મજબૂત કરે છે અને શરીરમાં લોહીની ઉણપ હોય તો તેને પણ દૂર કરે છે. તૈયાર કરેલા આ મિશ્રણમાંથી તમે આ રીતે એક એક લાડુ વાળી શકો છો. જો તમને લાડુ વાળવા પસંદ હોય તો આ રીતે મીડિયમ સાઇઝના એક એક લાડુ વાળી લેવાના. હું અહીં આને ડબ્બામાં ભરીને રાખવાની છું. તો હવે તૈયાર કરેલા આ થેલા ગુંદરને હું ડબ્બામાં ભરી દઉં છું. તમને તમારી પસંદગી મુજબ જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. ડબ્બામાં પસંદ હોય તો ડબ્બામાં ભરી લેવાનું અને લાડુ વાળીને પસંદ હોય તો આ રીતના મીડિયમ સાઇઝના લાડુ વાળીને તૈયાર કરી લેવાના. ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. હાથની મદદથી હળવા હાથે આ રીતે પ્રેસ કરી લેશું, જેથી કરી અને બધી સાઈડ એક સરખો સેટ થઈ જાય. ત્યારબાદ ડેકોરેશન માટે ઉપરથી આ રીતે આપણે કાજુ બદામની કતરણ ઉમેરી દેશું. આ એકદમ ઓપ્શનલ છે. અને 1 ચમચી જેટલું ફરી પાછું આપણે ઉપરથી સૂકા નારિયેળનું છીણ ઉમેરી દેશું અને ફરી પાછું તેને હાથ અથવા ચમચીની મદદથી આ રીતે પ્રેસ કરી લેશું, જેથી કરી બધું ઘી સાથે એકદમ સરસ ચોંટી જાય. હવે આપણે આથેલો ગુંદર તૈયાર થઈ ગયો છે. તો મારી આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
હવે રોજ એક ચમચી સવારમાં નૈણા કોઠે આ ખાવાથી તમને બમણો ફાયદો થશે. આ આથેલો ગુંદર એક ચમચી ખાધા બાદ સવારમાં તમારે કાંઈ પણ 30 મિનિટ સુધી ઉપર ખાવાનું નહીં અથવા પાણી પણ નહીં પીવાનું. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.